ઇલ્લુ, ક્યાં છે તારા મમ્મી?
હા. અરે, આયા ક્યાંય નથી.
આ કેટલા બધા બૈરાઓ છે, આમ આપણે ક્યાં ગોતશું તારા મમ્મીને? લો, દેરાણી જેઠાણી ક્યાં છે જોઈએ આપણે. આ બાજુ છે કે નહીં?
નહીં.
ઓલી બાજુ જોયું તે પેલી સાઈડ?
હા, ન્યા ક્યાંય નથી.
હે?
ન્યા ક્યાંય નથી.
અટાણી એ મારે કાંઈ લાવવું નથી ને? હે બા, લાવવું છે કાંઈ તમારે? ડીશમાં લાવવું છે એમ કહું છું.
હે?
લાવવું છે? ડીશની અંદર કાંઈ જોઈએ છે તમારે?
પછી મઠો થોડોક લેતો આય.
મઠો લેતો હોય જા બેટા, લઈએ દેદા. આની અંદર વાટકીમાં લેતો હોય જા.
આ કોણ દીકરો તું ભાઈ?
ખૂબ સરસ.
હે,
હું આ મોટા ઝીંઝુડા છે ને એ ગામનો.
ચંપાનો ભાણિયો. હા હા, તમને કાયમ જોઈશ.
હા, ready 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 ready.
હા, બોલ તારી બોલી વધતી ગઈ હું.
હે, એવું છે?
હા હા, કાયમ હું રાંધ્યું છે જેરણ જેઠાણીએ એમ કાયમ જોઈએ.
અરે વાહ વાહ વાહ, મને આનંદ થયો ખરેખર.
ભગવાનભાઈ આવ્યા તા તઈ અમાર ભાણિયા બાપુજી તમારે હું ખાવું છે, મારે હું કીધું એને સાસ ને આખા રીંગણા શાક ખાશું.
હા, હાસુ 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 હાસુ. તમારી ઉંમરના જોવે છે, મને ખૂબ આનંદ થાય છે. આવજો મારા ઘરે બેસવા આવજો.
અને તમારે ન હોય અમે કાયમ બોલી.
હું આવીશ આવીશ આવીશ. હવે તો આપણે ઓળખાણ નીકળી.
હે,
મેં તો હું અંદર મેં કીધું આ.
પણ ઓળખાણ જ છે ને. આ જો ભગવાનભાઈ છે ને, આ સંપા છે ને, સંપા, કાંતાબેન, સવિતાબેન, હાસુ બે અમે હજી બેન પણ હતું.
હા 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 હા, બધા બેનું છે. સાચું સાચું.
આ મારી બેન આ સંપા છે ને, એ એની બેન પણ મારી બેન હજી ખાંભા છે.
હા, બરાબર.
મંજુ એને પૂછ જોઈએ, સંપા આવી છે?
હા, નહીં નહીં, હું યાદી આપીશ તમારી. આ આવ્યા છો ને, બધા આવ્યા છે સહપરિવાર સાથે.
એમની સંપા છે કે નહીં કે સંપા
હે, અંદર બેઠા છે હમણાં, હું કહીશ અને સમાચાર આપીશ.
ત્યાર થઈને તો હું આવી એને કે બોલાવે તો બોલાવી કેજે.
હા, તો કે પાકો. જય શ્રી કૃષ્ણ.
કુંવર
શું કહો છો બોલો?
પાટલા હાવ થાય કુંવર પાટલા ઓલ પણ દીટડા હાયર તો પણ કેવું.
હે, કાના તળાવ?
હા,
હા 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 હા,
એ મારી બેન પણ.
સારું. જય શ્રી કૃષ્ણ માડી.
જય શ્રી કૃષ્ણ. અને સવિતા બેન છે ને પાછા છે ને, એ મારી બેન છે રાયડી, એની બેન પણ.
તમારી જોડે વાત કરીને આનંદ. હા હા, બરાબર. ઠીક, સારું.
અને મારા હતા અને વૈશ્રા માતા હતા ને, એ બે દોસ્તાર હતા પાકા, એમને પાંચ પાંચ રહી છે.
હા, બરાબર. સારું, વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી.
લીલું ના હારું હારું. એ મને તું ક્યાંથી બોલતો હતો? તું જ હતો.
આ બોલતો તો
અરે દાદા હતા તેથી તું બોલતો હતો કે આ જ હતો.
તારું કે જો, આ બોલતો તો.
હા હા, મેં તને જોયો હતો.
હા હા, રેડી રેડી રેડી.
ભગવાનભાઈ આવ્યા થઈ પેલા ફેટા વાળા, પેલા પન્ના વાળા, ચોરણી વાળા.
હા, રેડી રેડી.
હાચું આવ્યા છે તને ભગવાનભાઈ?
નહીં, અત્યારે નથી આવ્યા ઈ દાદા નથી આવ્યા.
અમારા બાપુજી ને પાંચ પાંચ રહી.
મનસુખભાઈ આવ્યા છે, દીકરા આવ્યા છે. મનસુખભાઈ છે ને ભગવાન દાદા, હા, એ આવ્યા છે.
મનસુખભાઈ એ આપણે ભગવાનભાઈ દીકરો ને
હા હા હા,
મોટો ને.
મોટો મોટો મોટો. સારું, ચાલો. જય શ્રી કૃષ્ણ માડી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.